એ.પી.એમ.સી.બોડેલી ખાતે રવિ કૃષિ મહોત્સવ 2025 અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને યોજાયો. ગુજરાતના ખેડૂતોને પ્રવર્તમાન સમયને અનુરૂપ કૃષિ પદ્ધતિઓ, ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરાવવાના આશય સાથે રાજ્ય સરકાર દ્વારા રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી એપીએમસી માર્કેટ ખાતે રવિ કૃષિ મહોત્સવ અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કૃષિ ક્ષેત્રે હરણફાળ ભરી છે અને આજે ભારત દેશનું એટલું અનાજ પાકે છે કે આપણે અન્ય દેશોમાં અનાજ એક્સપોર્ટ કરીએ છીએ. ગુજરાતમાં ઉમરગામથી અંબાજી સુધીના ખેડૂતો સિંચાઈ અને અનેક યોજનાઓના લાભ મેળવી ખેડૂતો પુષ્કળ અનાજનું ઉત્પાદન કરી રહ્યા છે. વધુમાં તેમણે પ્રાકૃતિક કૃષિની વાત કરતાં જણાવ્યું હતું કે રાસાયણિક ખેતીથી જમીન બંજર બની અને લોકો ગંભીર બીમારીનો ભોગ બન્યા છે. ખેડૂતોની આવક બમણી કરવા અને લોકો સ્વાસ્થ્ય નિરોગી જીવન જીવે તે માટે રાસાયણિક ખેતી છોડી દરેક ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ વળે તે માટે આહવાન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને સાંસદ જસુભાઈ રાઠવાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. મહાનુભાવોના હસ્તે પ્રગતિશીલ ખેડૂત મિત્રોને વિવિધ યોજનાના લાભ, મંજૂરી હુકમો એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્ય કક્ષાના મંત્રીશ્રી અને મહાનુભાવોએ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના સ્ટોલની મુલાકાત લઈ પ્રાકૃતિક ખેત પેદાશો, આધુનિક ખેત ઓજારોના સ્ટોલ નિહાળ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, તાલુકા પંચાયત પ્રમુખ ડોક્ટર શીતલ કુંવરબા મહારુલ, મહિલા બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ સમિતિના ચેરમેન શ્રીમતી ધર્મિષ્ઠાબેન રાઠવા, અગ્રણી ઉમેશભાઈ રાઠવા, બોડેલી એપીએમસીના ચેરમેન વાલજીભાઈ બારિયા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન, જિલ્લા ખેતીવાડી અધિકારી, ખેતી વિભાગના અધિકારી, કર્મચારીઓ, પ્રગતિશીલ ખેડૂતો સહિત ખેડૂતો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ રવિ કૃષિ મહોત્સવ બોડેલી તાલુકાની અંદર એપીએમસીની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આ વિસ્તારના સાંસદશ્રી, જિલ્લાના કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, ખેતીવાડીના અધિકારીશ્રીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતી વિશે ખેડૂતોને કાર્યકર્તાઓ તરફથી, વક્તાઓ તરફથી માર્ગદર્શન આપવામાં આવ્યું અને આવનારા દિવસોમાં આ ખેડૂતો વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી તરફ વળે એ દિશામાં સૌએ વાત કરી.